સુરતના પાંડેસરા ખાતે આવેલી ખાડી પરથી યુવાનની લટકેલી હાલતમાં લાશ મળી આવતા ચકચાર મચી ગઈ છે. મિત્રો સાથે પાર્ટી કરી પગાર ખર્ચ થઈ જતા યુવાને આપઘાત કર્યો હોવાની શંકા ઉપજી રહી છે. સુરતમાં રોજે રોજ આપઘાતના બનાવો સામે આવી રહ્યા છે, ત્યારે સુરતના પાંડેસરા વિસ્તારમાં ખાડી પર લટકી યુવાને આપઘાત કર્યો હોવાનું સામે આવતા ચકચાર મચી જવા પામી છે. પાંડેસરા વિસ્તારમાં પરિવાર સાથે રહેતા યુવાન સંતોષ રાવે આપઘાત કરતા પરિવારજનો શોકમાં ગરકાવ થઈ ગયા હતા. તો ચર્ચા એવી પણ જોવા મળી હતી કે મિત્રો સાથે પાર્ટી કરી પગાર ખર્ચ થઈ જતા સંતોષ રાવે આપઘાત કર્યો હોઈ શકે છે. હાલ બનાવની જાણ થતાં પોલીસે સ્થળે પહોંચી લાશનો કબજો લઈ પીએમ અર્થે ખસેડી હતી. તો મૃતક ગેસના બોટલ ઉચકવાનું કામ કરી ગુજરાન ચલાવતો હોવાનું સામે આવ્યું છે.
Kantibhai, sub officer, Majura fire station.
એ બમરોલી ખાડી બ્રિજ ખાતે એક લટકેલી હાલતમાં લાશનો કોલ હતો, શું હતો સમગ્ર મામલો?
એમાં અમને સુરત મહાનગરપાલિકા કંટ્રોલ રૂમ તરફથી અમને જે કોલ આપવામાં આવ્યો, એ કોલનો અમારું તરત જ ઇન the spot ગાડી લઈને આવી ગયા, તો થોડુંક અહીંયા ટ્રાફિક લાગ્યું. આવીને અમે ઘટના સ્થળનું નિરીક્ષણ કરીને લાશને અમે તરત જ બહાર કાઢી લીધી છે ને પાંડેસરા પોલીસ સ્ટેશનને હેન્ડ ઓવર કરી દીધી છે.
दारू पी के मर गए और क्या, साथ वाले दोस्त लोगों को पिलाया खिलाया, पैसा भी ले लिया और रास्ते पे आ गया, तो अंत में क्या करेगा? रास्ते में फांसी लगाना पड़ेगा। बीवी से झगड़ा हो रहा है पाँच दिन से।
कहाँ पे काम करते थे और क्या काम करते थे?
बाटला उठाते थे।
किसके वहाँ काम करते?
राम सिंह।
बीवी के साथ झगड़ा वगड़ा हुआ था इनका, क्या हुआ था?
हाँ, बीवी के साथ में झगड़ा हुआ था।
ये किस बात को लेकर?
पगार के पैसे के लिए।
ये यहाँ पे फांसी कब लगा है, आपको कब मालूम पड़ा?
आज मालूम पड़ा सुबह साढ़े आठ बजे।
आज कितने बीवी बच्चे हैं?
एक बीवी है, पाँच छह सात आठ बच्चे, आठ बच्चे।
कहाँ पे रहते थे ये?
तो रहते थे धीरमंजन रोड में।